ગોરું કેટલું લાડ કરે છે જો.
મને જ એટલી જ આમ કરવા દે. હા,
બહુ લાડવી છે નાનપણથી.
ઉવે છે હજુ. હવે આપણી સૂંઢી વાવવાનું ચાલુ થઈ ગયું છે અને ટ્રેક્ટરથી જ ઓરાવીએ છીએ, એટલે આ પાળિયા પણ એ કરી દે છે. ખાલી અમે આડી નીક કરીએ છીએ. જો મસ્ત થઈ ગયું એક છે સુધી. હવે જ પાણી આવે છે એટલે પાણી હવે જ મૂકી દેવાનું છે. અને બગલા જો કેટલા બધા આવી ગયા ઈયળોની તે ખાવા માટે. પાણી આવી ગયું છે અને અહીંયા હું અને જીગો બંને જણા આવી ગયા છે અને આ બંને પાળિયા પતી ગયા છે. આ જો આ બાજુ જાય છે પાણી, સીધું કરવું પડશે મારે. તો જીનલ લે મોબાઈલ પકડ બેટા.
ના પપ્પા, મારા મારા હાથ છે ને.
ગંદા છે હાથ તારા?
હા,
તો જો આ એક બાજુ જાય છે ને તેને આ સાઈડમાં કરવું પડશે. આ બાજુ આ પગથી હું કરું છું, આમ તો હાથથી કરવાનો હતો પણ મોબાઈલ છે એક હાથમાં એટલે.
હું તને એવું કહું તો હું કરી દીધું ને બધા.
તારા હાથ ગંદા છે એવું કે છે ને તું?
ના,
પાળ્યા ના તને નહીં આવડે બેટા. જો આ એક સાઈડમાં જતું રહ્યું છે પાણી, એટલે આપણે એને આ જો આ રહી જાય ને એટલે આવું કરવું પડશે. આ પહેલું પાણી છે એટલે થોડુંક પીતું જઈને જવું જોઈએ, બધી નીકો પીવાતી જાય ને એવી રીતે. આ એક બાજુ જતી રહે ને, આ જો આ એક બાજુ જાય છે, એને આપણે થોડી આ રીતે પાડી દઈશું. હાથથી જ પાડવું પડશે કદાચ. જો આમ કરી દઈશું ને એટલે આ બાજુ હવે જશે.
કચરો સાફ કરવાના છે.
હા, જીનલને કચરો સાફ કરવાનો છે. એનો તરસ બહુ લાગે છે. અને જો આ ભીંડા રહી ગયા હતા ને એ છે હજી. આ ત્રણ પાળિયા થઈ ગયા છે. ફટાફટ પાણી ચાલુ જ છે, દમદમાઈને આવે છે. તો જો ત્યાંથી પાણી આમ કરી દીધું મેં, આ પાછી અહીંથી આ બાજુ ત્રણસો કરી દીધું છે, એટલે બધે piyat જાય ને. કોઈ ફૂટ્યું નથી ને એવું જોતા આવું દોડીને જવું પડશે. જીનલ તો એકલી છે. જો ચપ્પલ આપણે અહીંયા જ છે, હું ખુલ્લા પગે જ ચાલુ છું. અને અહીંયા છે ને આ કાળી માટી છે, જો અહીંયાથી નીક આવે આમ થઈ અને પેલું ઘર છે ને ત્યાંથી આ નીક છે. છેક આ ઘર છે ને એની પેલી બાજુથી પેલું આંબાનું ઝાડ દેખાય ત્યાં સુધી, ત્યાંથી નીક છે, ત્યાં સુધી પાઇપ છે તલાવથી. અને તલાવ દેખાય છે અહીંથી. આ પેલા ઝાડો છે ને છેક છેલ્લા ઝાડો, એનાથી એટલું એટલું બીજું છે, એટલે જ નીક છે, મતલબ ત્યાંથી તલાવ છે.
આ તલાવથી પાણી આવી રહ્યું છે. હજુ અમારે અહીંયાની આ નીક કરવાની છે અહીંયા, પણ થોડુંક આવી જાય ને અહીં સુધી પછી કરવું એવું વિચાર્યું છે. કેમ કે અત્યારે ટીકુની આવી જાય એક બાજુ આ જોતી રહે ને તો પછી હું નીક કરી દેવાય. અને આ પગમાં એટલું ખૂંચે છે ને ઢેફા છે તો, કેમ કે આપણે ખાસ હું એટલું બધું તો નથી ખેતીમાં ચાલાચાલી કરતો, મતલબ કરું છું કામ બધું જ, પણ આ જોબને લીધે થોડું શરીર એવું પણ ખરું ઢીલું, અહીંયા ખૂંચે છે મને. જો જેને બહાર આવી બેટા, બહાર આવી જાય નથી એવું કરે. કેવી ગંદી થાય છે, કેવી માટીવાળી છે તું. જો અહીંયા વાગી ગયા છે 6:15 અને અહીંયા પાણી આપણું અડધું પત્યું છે, હજુ ઉપરનું પતી ગયું છે, હવે નીચેનું આ પહેલું પાળ્યું છે એટલે ચાલે છે. એટલે હજુ બીજા 2 કલાક ચાલશે, એટલે થઈ જવાની છે રાત આપણી મસ્ત. ઠંડી પગમાં લાગવા બાદી છે બરાબર અહીંયા પગ જો, એટલે પણ પતાવવું જ પડશે, પતાવી દઈશું. તો ટીકુ પણ એ આવે છે આપણે, જો ત્યાં આવે છે ટીકુ. અને ટીકુ આજે જવાની છે ભગુડા રાત્રે, સ્વેટર ચાલશે. જો અહીંયા વાગી ગયા છે 7:15 જેવા થઈ ગયા છે અને હજુ તો મારે 1 2 3 4 પાળ્યા પત્યા છે, ચોથામાં આવે છે. હજુ મારે ઓછામાં ઓછા 8-10 પાળ્યા બાકી છે, ખબર નહીં કેટલા છે ટોટલ. એટલે મને વાગશે 8 8:30 થશે, પણ હવે પતાવીને જ જવાનો છું હું, કેમ કે આજે ના પતાવું પછી ટાઈમ નથી આપણી જોડે. શનિ રવિ પછી નોકરી જવાનું હોય એવું, એટલે ટાઈમ ના મળે, એટલે આજે પતાવી દેવું પડશે. અને ઠંડી તો બરાબર લાગી રહી છે ભાઈ, એટલી એક્સ્ટ્રીમ ઠંડી છે. અહીંયા ટીકુ આવેલી છે બેટરી લઈને, જો ફરતી હાલે. ત્યાં આગ સળગાવી છે, ત્યાં દેખાતી નહીં પણ ત્યાં આગ સળગાવેલી છે. આ રી જાય છે ટીકુ ક્યારેક. મશીન અમારું બંધ થયું, અમે આવી ગયા ઘેર. અને જો ટીકુ આ તૈયાર થઈ રહી છે, ભગુડા જવાના છે, ભગુડા અને બગદાણા. જીગુ, હા જીગુ અને ટીકુ અને જીગુ, આ જીગુ છે, અહીંયા ટીકુ છે, હા.
મોબાઈલમાં લેતા.
અને બર્થડે બોય રિસાઈને સૂતો છે, કેમ કે આજે એની બર્થડેમાં અમને કેક બેક કાપવાનો ટાઈમ નહીં મળ્યો.
લાજુ બકુ.
અને ટીકુ અહીંયા તૈયાર થઈ રહી છે, જો ડ્રેસ બ્રેસ પહેરી દીધો છે, હા ને, કાપ બાપ બાંધી રહી છે. ઠંડી બહુ છે ભાઈ ગાડીમાં, હો.
હમ.